હર હર મહાદેવ બધાને. તો આ વ્લોગની શરૂઆત અમારા ગામ ગાયજથી થઈ રહી છે ને આ છે અમારા બધા ફ્રેન્ડ્સ, ભાઈઓની મોજ ગ્રુપ, અને અમે જઈ રહ્યા છે ગાયજથી ઉજ્જૈન મંદિર તરફ. રાતનો સફર છે અને અમે લગભગ રાત્રે દસ વાગે અમારા ગામથી નીકળી ગયા છે અને જઈ રહ્યા છે. જુઓ આ બધું અમારું સર્કલ, આ છે અમારી ટેમ્પો ટ્રેવલર બસ અને ખૂબ મોજ કરતા જવાના છે અમે. આગળ જોજો, તમને મજા આવશે. બધા ભાઈઓ હોય ને મોજ મસ્તી ના થાય એવી વાત તો બને નહીં. તો અમારા બધા મિત્રોએ ચાલુ કરી દીધી છે ડાન્સ પાર્ટી. ચાલુમાં ડાન્સ, મોજ ને મસ્તી. અને જુઓ જુઓ, <laughs> આ છે ભાઈઓની મોજ. જો જેને ડાન્સ નહીં કરો એને હોય ઉઠાઈ ઉઠાઈને ડાન્સ કરાવે છે. આ એ જ મોજ છે ભાઈ. મોજ તો કરવી પડે યાર, તો જ લાગે કે ભાઈઓ જઈ રહ્યા છે. આ હા, જો આ ઠુમકા ઠુમકા, ક્યા બાત હે, ક્યા બાત હે.
હા હા, જુઓ અમારા સુપરસ્ટાર કિરણ કુમાર, ક્યાં બાત હે. ને આવી જ રીતે ગાડીમાં ઠેક લગીન મોજ થઈને મેં પણ થોડુંક એન્જોય કરવા લાગ્યો એમની સાથે, તો મજા તો આવે જ. અને જે જગ્યાએ જઈ રહ્યા છે એ જગ્યા પણ મહત્વની છે. હવે થોડુંક અંધારું પડ્યું ત્યારે વાતાવરણ આખું શાંત થઈ ગયું. બધા મારા ભાઈઓ જે મસ્તન મસ્તન ઠુમકા મારતા હતા એ એમના સીટ પર બેસીને અત્યારે ઊંઘનું વાતાવરણ લઈ રહ્યા છે. સડનલી આ એક આગળનો વ્યૂ બી છે, તમને બતાવીશું, અને મેપ દ્વારા પણ અમે જઈએ છીએ. રાતનો જ સફર હતો અમારો, કારણ કે દસ વાગે જેવા અમે ઘરેથી નીકળ્યા હતા, તો મોર્નિંગમાં જ પહોંચવાના હતા, અમને પણ ખબર હતી. એટલે તમને આ નાઇટનો વ્યૂ જોવા મળશે રસ્તા પર. બાકી ગાડીમાં તો ટેપ ને વાગે જ છે, મોજ પણ થઈ રહી છે. જુઓ હવે આ ગુડ મોર્નિંગ, સવાર પડી ગયું છે અને અમે બસ ઉજ્જૈનની નજીક છે. હવે બધા સવારમાં ઉઠી ગયા છે, પોતપોતાની જગ્યા પર બેઠેલા છે. બસ હવે મહાકાલેશ્વરની ઉજ્જૈનની રાહ જોઈ રહ્યા છે અમે.
જોઈ શકો છો, અહીંયાથી ઉજ્જૈનની સરહદ ચાલુ થઈ ગઈ છે અને તમે બોર્ડ પણ જોઈ શકો છો. અમે ઉજ્જૈનમાં એન્ટર થઈ ગયા છે. હર હર મહાદેવ. આ છે પહેલો ટર્નિંગ પોઈન્ટ, જ્યાં તમે ઉજ્જૈન એન્ટર કરશો એટલે આ સર્કલથી તમારે જમણી સાઈડ જવાનું છે. આગળ તમે જશો એટલે એક બ્રિજ આવશે અને ત્યાં તમે તમારી કાર પણ પાર્ક કરી શકો છો. આ છે આ બ્રિજ, જોઈ શકો છો તમે આ સુંદર.
આ છે શિપ્રા નદીનો સવારનો સરસ મજાનો view.
Hello friends, good morning, Har Har Mahadev બધાને. અને અત્યારે છ વાગી ગયા છે અને અમે અત્યારે જ ઉજ્જૈનમાં ઉતર્યા છે. આ છે અમારી ગાડી પાછળ અને આ બધા અમારા ફ્રેન્ડ છે, મારી સાથે છે, જે આગલી ટ્રીપમાં પણ મારી સાથે છે કેદારનાથ માટે, ભાવેશ, તમો. તો અત્યારે ઉતરીને ઘાટ પાસે જઈએ છીએ અમે અને તમને બતાવીએ છીએ આગળ. કહેવાય છે કે ઉજ્જૈન મહાકાલેશ્વર મંદિર શિપ્રા નદીના તટ પર આવેલું છે. તો મારી પાછળ તમે જોઈ શકો છો, આ છે શિપ્રા નદી અને આ છે અહીંયાનો ઘાટ. અહીંયા લોકો સવારમાં આવીને સ્નાન પણ કરે છે અને સ્નાન કરીને મહાકાલેશ્વર મંદિરના દર્શન માટે જાય છે. તમે જોઈ શકો છો, આ શિપ્રા નદીનો ઘાટ છે. બતાવું છું આગળ તમને.
ફાઇનલી અમે શિપ્રા નદીના ઘાટ પર આવી ગયા છે અને અત્યારે અમે અહીંયાથી સ્નાન કરીને મંદિર તરફ જવાના છે. તમે જોઈ શકો છો મારી પાછળ આ આખો શિપ્રા નદીનો ઘાટ છે. મારી જસ્ટ પાછળ તમે શિપ્રા નદી જોઈ શકો છો. હા, બસ હમણાં જ ફ્રેશ થયા છે, મસ્ત નયા છે નદીમાં અને એવી મજા આવી કે વાત ના પૂછો. તમે જ્યારે પણ ઉજ્જૈન આવો તો શિપ્રા નદીમાં સ્નાન કરવાનું ભૂલતા નહીં. અને મારા ફ્રેન્ડ પણ ફ્રેશ થઈ ગયા છે. તો હવે અમે જઈશું મહાકાલેશ્વરના દર્શન માટે, તો આગળ તમને બતાવું છું. હેલો ફ્રેન્ડ્સ, તો હું જઈ રહ્યો છું હવે મહાકાલેશ્વરના દર્શન માટે. મંદિર જવા માટેનો આ મેન રસ્તો છે. અહીંયાથી તમે મંદિરે જઈ શકો છો. આ છે ઉજ્જૈનનું હરસિદ્ધિ માતાનું મંદિર. અહીંયા આરતી થાય છે. આ છે મહાકાલેશ્વર જવા માટે મેન રસ્તો. તમે અહીંયાથી મંદિરે જઈ શકો છો. ફાઇનલી અમે ટીકો લગાવી દીધો છે અને હવે દર્શન કરવા માટે મહાકાલેશ્વરના ધામ બાજુ જઈએ છીએ. તો તમે જોઈ શકો છો, ટીકો લગાવ્યો છે મહાકાલેશ્વર. અહીં આવ્યા છે તો ટીકો લગાવવો જરૂરી છે. તો આ છે મહાકાલેશ્વર જવાનો રસ્તો. અહીંયાથી હવે સીધું મંદિર આવી જશે.
ફ્રેન્ડ્સ, તો ફાઇનલી મેં પ્રસાદ લઈ લીધો છે અને અમે લોકો જઈએ છીએ હવે, જેના માટે અમે આટલે દૂરથી આવ્યા છે, જેને જોવા માટે અમારું મન કેટલા સમયથી ઉજ્જૈન ઉજ્જૈન કરતું હતું, જ્યારે એ અમારી અત્યારે તમે જોઈ શકો છો. તો પ્રસાદને એવું રેડી છે, અમે લાગીશું હવે લાઈનમાં. જોઈએ કેટલો સમય લાઈનમાં જાય છે અને કેટલી વાર લાગે છે દર્શન કરતા, હું તમને આગળ જણાવીશ. એ પહેલાં અમે હવે આ લાઈનમાં લાગીશું. મારી સાથે મારા મિત્રો પણ આવી ગયા છે જે લાઈનમાં લાગવાના છે અને અમને પણ ખબર નથી કે કેટલી વાર લાગશે. તો ફાઇનલી જઈ રહ્યા છે. હર હર મહાદેવ. ચંપલને એવું પહેરીને આવો તો અહીંયા નિઃશુલ્ક ચંપલ મૂકવાનું સ્ટેન્ડ પણ છે. અને આ છે મેન એન્ટ્રન્સ મંદિરમાં જવા માટે. પબ્લિક તો બધી બહુ આવી છે. હા, તો બસ જઈ રહ્યા છે. ખાસી બધી છે આજે. અને અને બીજી વાત કે આજે રવિવાર છે તો પબ્લિક તો રહેવાની જ છે. હા, છે મેન એન્ટ્રન્સ ને અમે હવે અહીંયાથી જઈ રહ્યા છે અંદર. આગળ તમને બતાવું છું. જય શ્રી મહાકાલ, હર હર મહાદેવ. મંદિરના મેન એન્ટ્રન્સમાં હવે આવી ગયા છે અને હવે અમે અહીંયાથી તમને એક ઝલક પણ બતાવવા માગીશું. જય શ્રી મહાકાલ. ખૂબ જ સરસ જગ્યા છે, તમને ખૂબ મજા આવશે ઉજ્જૈન આવશો તો. તમે જોઈ શકો છો મહાકાલેશ્વરની તો વાત જ અલગ છે. બાર જ્યોતિર્લિંગમાંથી આ એક એવું જ્યોતિર્લિંગ છે જે પૂર્વ દિશામાં આવેલું છે. બહુ બધી લાઈન છે અંદર, પણ ઊભું તો રહેવું પડશે. હા, જય શ્રી મહાકાલ, હર હર મહાદેવ. ખૂબ લાઈન છે, પણ કહેવાય છે ને કે મંદિર સુધી પહોંચતા જેટલી પણ વાર લાગે છે એટલો સમય તમને અહીંયા મહાકાલ સાથે વિતાવવાનો ચાન્સ મળે છે. હર હર મહાદેવ. દર્શન કરવાની લાઈન તમે જોઈ શકો છો.
ખૂબ લાંબી લાઈન છે દર્શન માટે. ફાઇનલી અમે અંદર આવી ગયા છે. દર્શન માટેની લાઈન ચાલી છે ફટાફટ. લાઈન અમારી ફટાફટ જઈ રહી છે તો સારું લાગ્યું છે. ખાસી લાઈન હતી પણ ફટાફટ આવી ગયા છે અમે, એટલે હવે આગળ લાઈન હશે મંદિરના મેન ગેટ પાસે. ખૂબ સારી રીતે દર્શન કરી લીધા છે અમે અને ખૂબ મજા આવી. જય શ્રી મહાકાલ. ફાઇનલી દર્શન કરી લીધા છે અને અમે મસ્તન દર્શન કરીને આવી ગયા છે પાછા. પબ્લિક હતી, ભીડ પણ હતી, પણ બહુ મજા આવી. સારી રીતે દર્શન કર્યા મહાકાલના. અંદરની જે વાત છે તમે વાત જ ના કરશો, બહુ મજા આવી. હવે જઈશ.
હવે જઈશું કાલ ભૈરવ મંદિર.
હેલો ફ્રેન્ડ્સ, અમે દર્શન કરીને અમારી રૂમ પર આવી ગયા છે. મજા આવી દર્શન કરવાની, ખૂબ મજા આવી, બહુ એન્જોય કર્યું. તમે પણ ઉજ્જૈન આવો તો ખૂબ મોજ કરજો, મસ્તી કરજો. જય શ્રી મહાકાલ.